હર હર મહાદેવ બધા મિત્રોને. તમને બધાને મિત્રો એવું લાગતું હશે આજે સવાર સવારમાં ટ્રેક્ટર લઈને હું ક્યાં જાઉં છું, તો મિત્રો એમાં એવું છે, અમારે અઠવાડિયાથી વરસાદ આવતો અને હવે વરસાદ રહ્યો છે તો કપા વીણવાનું ચાલુ કરવાનું છે. ત્રણ દીથી વરસાદ નથી એટલે આજે હું મજૂર લેવા જાઉં છું મિત્રો. તો આપણે મજૂર લેવા આવેલા જ છીએ મિત્રો ગામમાં. તો મિત્રો મજૂરોના ટેમ્પા નીકળી ગયા છે. મિત્રો આપણા ગામમાં પૂગી ગયા છે. અમારા ગામની આ નદી છે જો. તો મિત્રો આપણે મજૂરને મીઠું પાણી પાવા માટે મીઠું પાણી અહીંથી ભરવાનું છે મિત્રો. હા, આપણા ભાઈ જો અહીંયા બધું કામકાજ કરે છે. જય વેળાનાથ. અહીંયા અમારે મિનરલ વોટર છે. અહીંયા આપણે કામ સારું કરાવવું છે તો પાણી પણ સારું જ પાવું છે મિત્રો, જોઈ લો તમે. તો મિત્રો આપણે પાણી ભરીને હાલતા થઈ ગયા છે. જો જો મિત્રો આપણે મજૂર બધા આવી ગયા છે. આપણે અહીંથી મજૂર ભરવાના છે. જો મિત્રો મજૂર બધા આવી ગયા છે. આ મજૂરને આપણે બધાને કપા વીણવા માટે લઈ જવાના. મિત્રો આપણે મજૂર ભરીને હાલતા થઈ ગયા છે. મજૂરોની રિક્ષા રિક્ષા ભરાઈને આવી. તો મિત્રો આપણે મજૂર વાડીએ પુગાડી દીધા છે, એ કપા વીણવા જાય છે અને આપણે ટ્રેક્ટર પાછું મારવામાં બહુ માહિર છે. જો મિત્રો જેને ન આવડતું તે કોમેન્ટ કરો, જેને આવડતું તે પણ કોમેન્ટ કરો. મિત્રો મજૂર પૂગી ગયા છે અને કપા વીણવાનું પણ ચાલુ કરી દીધું છે. જો અને આપણે આમાં ગારો હતો એટલે બધું જો સારું કર્યું છે મિત્રો, કારણ કે આમાં એમ કપા ભરવાનો છે આપણે. મિત્રો આપણે જો ટોલી હારી કરી નાખી છે. તમને મિત્રો લાગતું છે કે ટોલી કેમ ઉલાળે છે, કારણ કે ટોલી લીલી છે એટલે પાણી બધું નીતરી જાય હેઠું અને ટોલી હટ સુકાઈ જાય મિત્રો. અને આપણે અમે જાવી છીએ, મારે જવાનું છે મિત્રો એ બહાર ગામ, એટલે હું મજૂર મૂકી અને અમે જાઉં છું મિત્રો. મિત્રો આપણે ગાડી લઈને હાલતા થઈ ગયા છીએ વાડેથી. જો મિત્રો આપણે આપણા તબેલા પૂગી ગયા છીએ અને ગાડી લઈને અંદર જાય છે. હા જો આપણો ભાઈ બંધ આવી ગયો છે આપણને મળવા. હા એને જો ટ્રેક્ટરમાં હલર ચાલુ છે એટલે ડીઝલ લઈને આવ્યો છે. અને જો આપણો ડોગી પણ આવી ગયો છે. તો મિત્રો આપણે બોટાદ જવાનું છે, તો આપણે જો બોટાદ જવા માટે નીકળી ગયા છીએ વાડીએથી. વાડીએથી આપણે બોટાદ હાલ્યા જઈએ છીએ. આપણે પૃથ્વી સર્કલે પૂગી ગયા છીએ. આ બાબરકોટનું ગાયવાળું સર્કલ આવી ગયું મિત્રો. જો આપણે તરઘરા મોગલધામે પૂગી ગયા મિત્રો. મોગલધામનો ગેટ આવી ગયો. મિત્રો, આ વિયળ ઇન્ટરનેશનલ સ્કૂલ આવી ગઈ પાળિયાદવાળાની. જો મિત્રો, આ જ્ઞાન મંદિર વિદ્યાપીઠ આવી ગયું. જો મિત્રો, બોટાદમાં શું બને છે મિત્રો, જેને ખબર હોય તે મિત્રો કોમેન્ટ કરો. બોટાદમાં કરદા આંદોલન આ યાર્ડમાં થયું હતું મિત્રો. જો લગ્નની સિઝન ચાલુ છે એટલા માટે સૂટ અને શેરવાની માટેનો પ્રખ્યાત શોરૂમ. આ બસ સ્ટેન્ડેથી કોણ કોણ બસમાં બેઠેલું છે? બોટાદનું મોટામાં મોટું શાક માર્કેટિંગ યાર્ડ. મિત્રો, આપણે આવ્યા હતા બજાજ કાર્ડમાં આપણે જે પૈસા નાખ્યા હતા ને એ આપણા પાછા રિફંડ થઈ જશે બે દિવસમાં. સાહેબે બહુ સારું કામ કરી દીધું છે. તો મિત્રો, અમે આપણે પાછા જઈએ છીએ આપણા ઘર બાજુ, એટલે ચાલો નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે આપણે ગાડી પાસે પૂગી ગયા છીએ, તો આપણે હવે જાવી. મિત્રો, આપણે પાછા મળી નીકળ્યા છીએ. બજાજની ઓફિસ ક્યાં છે તે મિત્રો કોમેન્ટ કરજો, હું તમને કહીશ કઈ જગ્યાએ છે. મિત્રો, આ નિશાળમાં કોને કોને સાયન્સ કરેલું છે? જો મિત્રો, મેસી ફર્ગ્યુસનનો શોરૂમ આવી ગયો મિત્રો. કેટલા ટ્રેક્ટર પડ્યા છે. ફાઇનલી આપણે રાધેશ્યામમાં પૂગી ગયા મિત્રો. મિત્રો, આ અમારો ભત્રીજો, જો અમારો ભત્રીજો અહીં કામ કરે. અમારો ભત્રીજો જો આ કોશિયું કાઢે. મિત્રો, આપણે અહીંયા કામ કરવા આપ્યું છે. જો આ પાટલો અને પાઇપ બનાવવા આપ્યું છે. પાઇપ બધું તૈયાર થઈ ગયું છે, તો આજે આ કલર સુકાઈ જાય એટલે લઈ જવાનું છે મિત્રો. જો મિત્રો, પાઇપ બહુ હેવી વાપર્યા છે અને સારા વાપર્યા છે.
છ પાઇપો છે અને એક આ પાટલો છે. સારું હાલ મોટા, કામ થઈ ગયું. આ બોટાદનું અમર રેસ્ટોરન્ટ ખૂબ જ પ્રખ્યાત છે મિત્રો. આપણે મિત્રો તુયાળ ઇન્ટરનેશનલ સ્કૂલે પાછા પહોંચી ગયા છીએ અને એની બાજુમાં જુઓ મિત્રો, અહીંયા એક ફિલ્મ સિટી તૈયાર થઈ રહી છે. જેણે જેણે આ જોયું હોય તે મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો. જય મામાદેવ. મિત્રો, આપણે ગાયવાળા સર્કલે પહોંચી ગયા છીએ પાછા અને બાબરકોટનો જે આ બે ગેટ છે ત્યાં આપણે પહોંચવા આવી ગયા છીએ મિત્રો. પાળિયાદમાં આ જગ્યા ગદા સર્કલથી ઓળખાય છે મિત્રો. પાળિયાદથી સુરેન્દ્રનગરનો મેન હાઈવે આવી ગયો છે. હા રાજુભાઈ. મિત્રો, આપણે આપણા તબેલે પહોંચી ગયા. હવે મિત્રો આપણે પશુ માટે ચારો વાટવા જવાનું છે, તો ચાલો આપણે ચારો વાટવા જઈએ છીએ. મિત્રો, આપણે આ ચારો વાટવાનો છે. જો એ અડધો પાળિયું વાટેલું રહ્યું ને એ પાળિયું આપણે વાટવાનું ચાલુ કરવાનું. મિત્રો, આપણે પાળિયું પૂરું થઈ ગયું છે, હવે આ બીજું પાળિયું વાટવું પડશે. ચાલો હવે આપણે આ વાટવાનું, આ પાળિયું બીજું. હવે મિત્રો આપણે આ ઘાસ છે વાઢ્યું છે ને, આ બધું વેવી વેવી આપણે તબેલો છે ને જ્યાં ત્યાં લઈને જવાનું છે મિત્રો. હલો મિત્રો, આપણું કામ બધું એનું પૂરું. હવે આ ઘાસને આપણે કટિંગ કરવાનું છે. આપણે અહીંયા જઈને કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો.
મિત્રો, આપણું ઘાસ બધું આવી ગયું છે. જુઓ, હવે આપણે આ જો ચાપ કટર છે, આ ચાપ કટરથી આપણે આ બધું ઘાસ કટિંગ કરવાનું છે. ચાલો તો આપણે હવે કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ મિત્રો. મિત્રો, ચારો કપાઈ ગયો છે. જુઓ મિત્રો, કેવો કટિંગ મસ્ત કર્યો છે મિત્રો. આ છે આપણા ચાપ કટરનો કમાલ, જોઈ લો. આ છે ચારો કટિંગ. આવો કટિંગ થાય એટલે પશુને ચારો ખાવાની કેટલી મજા આવે મિત્રો, જુઓ તમે. અને આ છે આપણું ચાપ કટર મિત્રો, જુઓ તમે, નીચે ચારો કટિંગ થયેલો છે મિત્રો. તો મિત્રો, આપણું હવે કામ પશુ માટેનું જે હતું એ બધું પૂરું થઈ ગયું છે. સારું મિત્રો, જય જવાન જય કિસાન.